બે પફ ઉપર એક પફ ફ્રી ફ્રી ને ફ્રીમાં મળશે. આ દુનિયાની અંદર તમે પફ તો ઘણા ખાધા હશે, પરંતુ પફમાં કંઈક નવું ટ્રાય કરવું હોય તો પહોંચી જાઓ પફ ઝોનમાં. અહીંયા એકાવન કરતાં પણ વધુ વેરાયટીમાં અવનવા પફ બનાવે. અહીંયાથી તમને cheese puff, peri peri puff, tandoori solid puff, cheese garlic Singh puff, cheese wafer puff, cheese tandoori puff જેવા ઘણા બધા આપણને નામ પણ ન આવડે અને ક્યારેય ખાધા ન હોય ને તેવા પફ અહીંયાથી બનાવે. અમે લોકોએ અહીંયા પફ ટેસ્ટ કર્યા. ભૂખના રાજાને પણ ભૂખ મરી જાય ને એવા મસ્ત મજાના પફ બનાવે છે. કેમ કે પફ બનાવવાનું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ હોવાથી સારામાં સારા પફ ખવડાવે. પાંચ લોકોને આ વિડીયો શેર કરો એટલે બે પફ ઉપર એક પફ ફ્રી ફ્રી ને ફ્રીમાં મળે. બે સાદા પફ ઉપર એક સાદો પફ ફ્રી, બે ચીઝવાળા પફ ઉપર એક ચીઝવાળો પફ ફ્રી. પરંતુ આ ઓફર માત્ર બુધવારના દિવસે જ લાગુ પડશે ને પાર્સલ સુવિધામાં આ ઓફર લાગુ પણ નહીં પડે. તો પહોંચી જજો મોટા વરાછા વિસ્તારમાં લાઈવ ગરમા ગરમ પફનો ટેસ્ટ માણવા માટે એઆર મોલની પાછળ આવેલ ગજેરા કમ્પાઉન્ડમાં આ પફ ઝોનમાં.